સિહોર ગૌતમી નદીની સફાઈ યોજનામાં માત્ર પ્રજાનો પૈસો વેડફાટ મામલો કલેકટર સુધી. સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા લેખિતમાં ફરિયાદ કરાતા ચકચાર.
હાલમાં તાજેતરમાં જ તે સુજલામ સુફલામ યોજના અંતર્ગત ગૌતમી નદીમાં કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે સુજલામ સુફલામ યોજના છે તેમાં ખરેખર હકીકતમાં તો એ નદીમાં ઝાડી ઝાખરા દૂર કરવાના હોય છે, તેના કચરાનો નિકાલ કરવાનો હોય છે અને જે કાંઈ નદીનું તળ હોય એ શક્ય હોય તો ઊંડું ઉતારવાનું હોય છે. અને આ કામ માટે લોકભાગીદારીથી આ કામ કરવામાં આવે છે, જેમાં 60% ઉપરથી સરકાર આપે અને 40% લોકભાગીદારી અથવા સ્થાનિક સ્વરાજની સંસ્થાએ ચૂકવવાના હોય છે. તો એ રીતે સિહોરમાં 10 લાખ રૂપિયાનું સુજલામ સુફલામનું કામ મંજૂર કરવામાં આવ્યું, એટલે કે 6 લાખ રૂપિયાની ગ્રાન્ટ ઉપરથી આવે અને 40% એટલે કે 4 લાખ રૂપિયા જેવા કામ જે લોકભાગીદારી અથવા તો સ્થાનિક સ્વરાજની આપણી સંસ્થા એટલે કે નગરપાલિકાએ ચૂકવવાના થાય છે. હવે આ કામ જે રીતે શરૂ કરવામાં આવ્યું, જે કામ થાય છે એનો અમને વિરોધ ક્યારેય ન હોઈ શકે. કોઈ સારું કામ થતું હોય એટલે એનો અમને વિરોધ ન હોય, પરંતુ જો એ કામ કરનારની જો દાનતમાં શંકા હોય, દાનત ખોટી હોય અથવા તો સારા કામના બહાને જો સરકારી પૈસાનો દુર્વ્યય થતો હોય તો એ અટકાવવાની ચોક્કસ અમારી જવાબદારી બને છે. આ કામની વાત કરીએ તો પહેલાં પ્રથમ તો એમાં જૂઠાણું એવું ફેલાવવામાં આવી રહ્યું છે કે આમાં નગરપાલિકાને કાંઈ લાગતું ઓળખતું નથી, ઉપરથી આવેલું કામ છે. પણ સત્ય હકીકત એ છે કે આમાં સુપરવિઝનની જવાબદારી એ નગરપાલિકાની બને છે અને નગરપાલિકાની આમાં ચોક્કસ જવાબદારી બને છે. નગરપાલિકાને દેખરેખ રાખવાની હોય છે, કામનું સૂચન કરી શકે છે, કામમાં કાંઈ ફેરફાર હોય તો એ પણ સૂચન કરી શકે છે. એટલે પહેલાં તો લોકો વચ્ચે જે કેટલાક વ્યક્તિઓ દ્વારા ખોટો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે આમાં નગરપાલિકાનું કાંઈ નથી, એ તદ્દન ખોટી વાત છે. અને રહી વાત આ યોજનાની, તો ખરેખર યોજના ખૂબ સારી છે અને જો જે રીતની કાગળ પર યોજના હોય એવી રીતે જો એની અમલવારી થાય તો ખરેખર ફાયદાકારક હોય. પરંતુ જો આ સિહોરમાં જે કામ આવ્યું એની આપણે વાત કરીએ તો આ યોજના એ શિયાળામાં તૈયાર કરવાની હોય ને આખો ઉનાળા દરમિયાન એનું કામ પૂરું કરવાનું હોય અને 31 મે એની ડેડલાઇન હોય. 31 મે સુધીમાં આ કામગીરી પૂરી કરવાની હોય, કારણ કે એ પછી ચોમાસું આવે અને વરસાદનું પાણી આવી જાય એટલે પછી આ કામગીરી આગળ થઈ શકે નહીં. હવે જો સિહોરની વાત કરીએ તો 26 મે તો આ કામનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને 31 મે એટલે કે માત્ર 5 દિવસનો સમય આ યોજના માટે મળ્યો છે. તો 5 દિવસના સમયમાં એ બધા ઝાડી ઝાખરા દૂર કરવા, કચરો દૂર કરવો કે નદી ઊંડી ઉતારવી, એ 5 દિવસમાં આવડી મોટી ગૌતમી નદીમાં આ કામ ક્યારેય સક્સેસ બને નહીં, કારણ કે એવી કોઈ ટેકનોલોજી જ નથી કે 5 દિવસમાં આટલું બધું કામ થઈ શકે. તો આ જે 10 લાખ રૂપિયાની જે ગ્રાન્ટ છે તે ખરેખર આમ જોવા જઈએ તો એક દિવસમાં 2 લાખ રૂપિયાનું કામ થાય. કેટલા જેસીબી અને કેટલા કલાકો ચલાવીએ ત્યારે 2 લાખ રૂપિયાનું કામ થઈ શકે. એટલે કે આ તદ્દન એક ભ્રામક યોજના છે અને વાસ્તવિક એનું કોઈ કામગીરી આમાં થઈ શકે એવું લાગતું નથી જે રીતની યોજના છે એ પ્રમાણે. એટલે અમારે આ બાબતે કલેક્ટરને પણ રજૂઆત કરી છે કે ખરેખર જો તમારે આ કામ કરવું જ હતું તો ઉનાળામાં તમારે આ કામ કરવાનું હતું. હવે 26 તારીખે ઉદ્ઘાટન કરીને 31 તારીખે આ કામ પૂરું થઈ શકે એવા કોઈ સંજોગો જ ન હોય ત્યારે તમે ઉદ્ઘાટન કરો એ શું કામનું? અત્યારે ચોમાસું ઉપર આવ્યું છે, ગમે ત્યારે વરસાદ આવશે અને વરસાદના પાણી ફરી વળશે, પછી તમે શું ઊંડું ઉતારશો અને પછી તમે કેટલી કામગીરી થઈ કે કેટલી નથી થઈ એનું માપ પણ કઈ રીતે લઈ શકશો? એટલે આ તદ્દન એક અમને પૂરેપૂરું આમાં આશંકા છે કે માત્ર ને માત્ર સારી યોજનાના નામે ભ્રષ્ટાચાર કરવા માટે જ આ કામગીરી શરૂ કરવામાં આવી છે અને તેમાં કેટલાક લેભાગુઓના પાછલા બારણે આમાં ખિસ્સા ભરવાની માત્ર વાત છે. ખરેખર આમાં ગૌતમી નદીની સાફ સફાઈ કે શુદ્ધિકરણ અંગેનો આમાં હેતુ છે એ આમાં પુરવાર થતો હોય એવું અમને લાગતું નથી. એટલે આજરોજ કલેક્ટરમાં પણ અમે રજૂઆત કરી છે કે ખરેખર આ કામગીરી જો કરવી જ હોય તો બહુ સમય પહેલાં કરવાની હતી, પરંતુ માત્ર છેલ્લા દિવસોમાં દેખાડવા ખાતર કામગીરી કરવામાં આવી રહી છે. એટલે આમાં સરકારી નાણાંનો ખુલ્લેઆમ દુરુપયોગ થઈ રહ્યો છે, એનો દુરુપયોગ આપણે અટકાવવામાં આવે અને જે કાંઈ પણ કામગીરી છે તે વાસ્તવિક કામગીરી જે થઈ હોય એ વાસ્તવિક માપ લઈ અને એ પ્રમાણે તેની ચૂકવણી કરવામાં આવે એવી અમારી આજરોજ માંગણી છે.